કોણ છે?
કોણ છે બોલો?
કર કર એક્શન કર. હાલ હાલ.
મને ખબર પડી.
એક વખત.
જેઠાલાલનો બાપુ. એમ ના હોય કોઈ.
એ આમ જ હોય. બરાબર.
આથી કેમ હાલે? કેમ હાલે?
એમ હાલે.
એ નહીં, તારક મહેતા વાળો Dr.Hathi.
આમ આમ હાલે કાંઈ નીકળ લે. એમ જ હાલે મમ્મી.
આમ આમ હાલે.
આમ આમ હાલે. એ તું ઓલા જેવા લાગશો, ઓલા કેવા? ઓલા હું મંકી હાલે એમ ઘોડ્યા છે એમ હાલે ડોક્ટર આથી કેમ હાલે?
નિકુલ કેમ હાલે?
જોતા. એ આમ હાલે.
હેલો આવર, welcome my new blog. તો રવિવારે જે ગેમ રમવાની હતી એ ગેમ રમવાની ચાલુ કરવાની છે અને આ એ ચિઠ્ઠી છે. અને નિકુલને એક રિક્વેસ્ટ છે, શબ્દમાં બહુ ઈકે ઈકે બહુ બોલે છે, એટલે એ જાજુ ઈકે ન બોલે તો વિડીયોમાં એ Character પ્લે કરી છે, અને જો બહુ ઈકે બોલશે તો પાછું મારે એડિટ કરીને કાપવું પડશે. એટલે
એવું ન હોય, એમાં કૂદવાનું હોય તો ભલે કરીને.
ત્યાં કેમ બહુ મોટો આમ આપણે વિડીયો ઉતારવાનો, શૂટ કરવાનો, એ રીતના તમે તૈયાર થાય છે. Character પ્લે કરવાના છે બધે. તારક મહેતા બહુ જોયું છે અને આખા ઘરમાં બધે બહુ તારક મહેતા જોયેલું છે. તો 4-5 નામ લખ્યા છે કેરેક્ટરના, એ Character પ્લે કરવાના છે, એક્શન કરીને બતાવવાની છે.
અહીંયા એક્શન કાંઈ આવડતી નથી.
કેમ થાય
મને નથી આવડતું હો ભાઈ.
એક્શન?
ગોપાલને આવડે છે, ગોપાલને પૂછજે.
એમ કે આવડે છે કોઈને?
ગરમી થાય હો.
ખાલી 5 Character છે, 5 Character પ્લે કરીને બતાવવાના છે. એક ચિઠ્ઠી ઉપાડો. હાલો હાલો. કોણ છે?
કોણ છે બોલો?
કર કર એક્શન કર. હાલ હાલ.
મને ખબર પડી.
એક વખત.
જેઠાલાલનો બાપુ. એમ ના હોય કોઈ.
એ આમ જ હોય. બરાબર.
એ કેરેક્ટરનો પણ એક પ્રોબ્લેમ છે, Jethalal બાપાને પેટ નહોતું અને એને પેટ છે.
કાપી નાખશે ઓલું.
નિકુલભાઈને ફાંદો નીકળેલો છે. હાલો મમ્મીનો વારો.
મને નથી ખબર પડતી.
આ પણ વાત છે ને નીકળે ને.
કર તું.
હાલો.
યાર.
ટપુ કે બાપા કડા.
બાપા કડા નહીં, ગોપાલ કે પાપા રાજુભાઈ.
કડા. હાલ મમ્મી એક્શન કર એની.
મને નથી આવડતી.
કર.
ગોપાલ કે પાપા ગોરસિયા એમ બોલવાનું.
હાલ હાલ એક્શન કર થોડીક થોડીક.
એ મને જ કરવી.
થોડીક તો કર.
નહીં. એમ.
કાંઈ નહીં, મમ્મી થોડીક શરમાય છે.
ગરમી બહુ થાય,
નિકોલ એક એક Character એક.
ગરમી બહુ થાય, ગરમી.
પાછો આવ્યો છે.
ઓહો, Jethalal હાલે, Jethalal બારો આયા.
હાલ હાલ પ્લે કે.
હવે Jethalal નો હારો આવે જાઓ.
Daya સાયલા.
Daya, ઓ Daya, Daya
એ કતરાઈ ગઈ છે Daya.
જાય બેઠી Daya આપણે.
હવે એને એક Character આપવાનું છે, એને કાજલને Character આપવાનું છે, એ પ્લે કરીને બતાવશે.
જો Daya સા બનાવે જો.
હાલ પ્લે કરીને બતાવ. નથી નથી, હાલ પ્લે કરીને બતાવ.
Dr.Hathi. હાથી હું કેવી રીતે કરું? હાથી મમ્મી.
હાલ કઈ
આય હું હાથી છું. હું તમને ક્યાં કહું છું? કીધું ને મમ્મી હાથી.
આમાં Character ડોક્ટર હાથી તારક મહેતામાં.
આમાં નથી ડોક્ટર હાથી. હાથી કેમ હાલે? કેમ હાલે?
એમ હાલે,
એ નહીં, તારક મહેતા વાળો Dr.Hathi.
આમ આમ હાલે કાંઈ નીકળ લે. એમ જ હાલે મમ્મી.
આમ આમ હાલે.
આમ આમ હાલે. એ તું ઓલા કેવા લાગશો, ઓલા કેવા? ઓલા હું મંકી હાલે એમ ઘોડ્યા છે એમ હાલે Dr.Hathi.
નિકુંજ કેમ હાલે?
કેમ હાલે? જોતા. એ આમ હાલે.
એક ખાલી નીકળ્યા ને Bapuji નું Character પ્લે કરતા આવડ્યું, બીજા એક Character વ્યવસ્થિત પ્લે નહીં કર્યા. બાકી Jethalal માં જોઈને બહુ બધા દાંત કાઢે છે Jethalal જોઈ જોઈ. એટલે મેં કીધું Jethalal એટલા ટાઈમથી જોયે છે, 4-5 વર્ષથી, તો Character પ્લે કરતા આવડતા છે. પણ મમ્મી હજી એમ થોડી થોડી શરમાય છે. બાકી દયાનું Character તો મમ્મીને આવડે જ, 110% મને ખબર છે. તો એ કેમ પ્લે નહીં કર્યું?
મને અત્યારે નહીં, પછી મને આવડશે તો એવું કરી. આવડે તો છે પણ અત્યારે.
તો નેક્સ્ટ વિડીયોમાં વાત હવે, કારણ કે મમ્મી થોડુંક શાય ફીલ કરે છે.
હા.
એટલે વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.